નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દેવું કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નો જવાબ સાચા છે એ પણ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. અને આજે દસ પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છીએ ને, એ દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો છે ને એ તો બંધારણના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપવાની છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં કયા gujarati સાહિત્યકારને તેમના પ્રબંધ કાવ્ય સેરેન્દ્રી એના માટે સાહિત્ય અકાદમી પુરસ્કાર માટે પસંદગી કરવામાં આવી છે? તો જવાબ રહેશે વિનોદ જોશી. શું નામ છે એમનું? વિનોદ જોશી, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. તમને ખબર છે કે આ વર્ષે નરસિંહ મહેતા પુરસ્કાર બે હજાર ત્રેવીસનો છે એ કોને આપવામાં આવ્યો? ઉદયન ઠક્કરને આપવામાં આવ્યો છે. અને ગુલામ મોહમ્મદ શેખ છે એમને વર્ષ બે હજાર બાવીસ માટે ઘેર જતા નામની એમની રચના છે, આત્મકથનાત્મક જે નિબંધ છે એની શ્રેણી છે, એના માટે એમને ગયા વર્ષે બે હજાર બાવીસમાં સાહિત્ય અકાદમી પુરસ્કાર આપવામાં આવ્યો હતો. વાત કરી લઈએ તો સાહિત્ય અકાદમી દ્વારા નવ કવિતા સંગ્રહો, છ નવલકથા, પાંચ વાર્તા સંગ્રહો, ત્રણ નિબંધ તથા એક વિવેચનના પુસ્તકને પુરસ્કાર તરીકે પસંદગી કરવામાં આવી છે.
મૂળ ભાવનગરના વતની કવિ વિનોદ જોશીના પ્રબંધ કાવ્ય સૈરેન્દ્રીને સાહિત્ય અકાદમીના પુરસ્કાર માટે પસંદગી કરવામાં આવી છે અને આ કૃતિને અગાઉ પણ gujarati સાહિત્ય અકાદમી એવોર્ડ, gujarati સાહિત્ય પરિષદ પારિતોષિક, ભારતીય વિદ્યાભવનનો સમર્પણ પુરસ્કાર અને નર્મદ સુવર્ણચંદ્રક મળી ચૂક્યા છે. વિનોદ જોશી અનુઆધુનિક gujarati કવિતાના કવિ છે અને મહાભારત પર આધારિત આ એમની કૃતિ છે, જેમાં અજ્ઞાતવાસ દરમિયાન દાસી બનતી દ્રૌપદીના મનોવલણોનું વિશિષ્ટ કાવ્ય કાવ્યાત્મક આલેખન કર્યું છે, જેને અનુલક્ષીને ભારતીય સાહિત્યમાં તેને નોંધપાત્ર કૃતિ ગણવામાં આવી છે. આ કૃતિનો હિન્દુ, ઓડિયા ભાષામાં અનુવાદ પ્રકટ થયો છે. આ ઉપરાંત હિન્દી હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, તેલુગુ, મૈથિલી, તમિલ, કન્નડ વગેરે ભાષામાં તેના અનુવાદ પુસ્તક સ્વરૂપે પ્રગટ કરવામાં આવ્યા છે. તમને ખબર છે, સાહિત્ય અકાદમી પુરસ્કારની વાત કરીએ તો સૌપ્રથમ એવા gujarati જેમને સાહિત્ય અકાદમી પુરસ્કાર મળ્યો છે એ પણ નવી દિલ્હીવાળો જે આપણે ચર્ચા કરીએ છીએ એમનું નામ શું છે? ઓકે, તમને ખ્યાલ છે, પ્રથમ gujarati અથવા તો પ્રથમ મહિલા જેમને સાહિત્ય અકાદમી પુરસ્કાર મળ્યો હોય એ હતા કુંદનિકા કાપડિયા, ઓગણીસો ને પંચ્યાસીમાં. કઈ કૃતિ માટે? તો સાત પગલા આકાશમાં. હવે નવલકથાકાર છે નીલમ શરણ ગૌર, એમની નવલકથા છે કે રેક્વિમ ઇન રાગ જાનકીને અંગ્રેજી ભાષાની શ્રેણીમાં સાહિત્ય અકાદમી પુરસ્કાર મળ્યો છે. સંજીવે સંજીવ કરીને લેખક છે, એમની નવલકથા મુજે પહેચાનો, એના માટે હિન્દી ભાષાની શ્રેણીમાં એમને એવોર્ડ મળ્યો છે. સાહિત્ય અકાદમી પુરસ્કારની વાત કરીએ તો ઓગણીસો ચોપનમાં સ્થપાયેલ સાહિત્ય અકાદમી પુરસ્કાર એ સાહિત્યિક સન્માન છે. દર વર્ષે સાહિત્ય અકાદમી ભારતની નેશનલ એકેડમી ઓફ લેટર્સ દ્વારા એનાયત કરવામાં આવે છે અને આ માન્યતા પ્રાપ્ત ભાષાઓમાં સાહિત્ય કૃતિઓને વાર્ષિક ચોવીસ પુરસ્કારો આપવામાં આવે છે, જેમાં એક રૂપિયાની એક લાખ રૂપિયાની રાશિ ઉપરાંત કાસ્કેટ અને શાલનો સમાવેશ થાય છે. જો ભારતની બંધારણ માન્ય બાવીસ ભાષાઓ તો છે જ, આ ઉપરાંત અંગ્રેજી અને રાજસ્થાની આ બે એટલે ટોટલ ચોવીસ ભાષાઓમાં પુરસ્કાર દર વર્ષે આપવામાં આવે છે. ઓગણીસો પંચાવનમાં પુરસ્કાર આપવાની શરૂઆત થઈ, સ્થાપના થઈ ઓગણીસો ચોપનમાં. સાહિત્ય અકાદમી પુરસ્કાર એ ભારત સરકાર દ્વારા જ્ઞાનપીઠ પુરસ્કાર પછી બીજા ક્રમનું સર્વોચ્ચ સન્માન છે, તો એ પણ તમારે યાદ રાખવાનું છે. દર વર્ષે કિસાન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો ત્રેવીસ ડિસેમ્બર એટલે આજનો દિવસ છે, એને આપણે ભારતમાં રાષ્ટ્રીય કિસાન દિવસ તરીકે ઉજવીએ છીએ. કિસાન દિવસ કહો અથવા રાષ્ટ્રીય કિસાન દિવસ કહો, એ આપણા ભારતના પાંચમા નંબરના જે વડાપ્રધાન હતા ચૌધરી ચરણસિંહ, એમની જન્મ જયંતિની યાદમાં સમગ્ર દેશમાં ઉજવવામાં આવે છે. તેઓ ખેડૂત મૈત્રીપૂર્ણ નીતિઓ લાવ્યા હતા, ખેડૂતોના કલ્યાણ માટે કામ કર્યું હતું. તેઓ ભારતના પાંચમા વડાપ્રધાન હતા અને તેમણે અઠ્યાવીસ જુલાઈ ઓગણીસો ઓગણએંશીથી ચૌદ જાન્યુઆરી ઓગણીસો ને એંસી સુધી વડાપ્રધાન તરીકે દેશની સેવા કરી હતી.
બે હજાર એકમાં ભારત સરકારે ત્રેવીસ ડિસેમ્બરને રાષ્ટ્રીય ખેડૂત દિવસ તરીકે અને તમામ યોગ્ય કારણોસર ઉજવવાની જાહેરાત કરી હતી. ચૌધરી ચરણસિંહ છે, એમનું નિધન ચૌદ જાન્યુઆરી ઓગણીસો એંશીના રોજ થયું હતું. તેમને સમર્પિત એક સ્મારક રાજઘાટ છે ને ત્યાં બનાવવામાં આવ્યું છે, જેને કિસાન ઘાટ કહેવાય છે. તેમણે નાના અને સીમાંત ખેડૂતોના પ્રશ્નો ઉઠાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ઓકે, તમને ખબર છે કે ચૌધરી ચરણસિંહ છે ને એમને પોતાના ચરણ કદી પણ લોકસભાના એક પણ સત્રમાં મૂક્યા નથી. પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછાય છે કે લોકસભાના એક પણ સત્રનો સામનો ન કરનાર ભારતના એકમાત્ર વડાપ્રધાન છે, એમનું નામ શું છે? તો એ છે ચૌધરી ચરણસિંહ છે. યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યનું છે. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ અને આરબીઆઈ અને બીજા ઘણા બધા શોર્ટ્સ આપણે બનાવેલા છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઈક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો અને આપણી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ઇસરોને પ્રતિષ્ઠિત લીફ એરિક્સન લુનર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યું છે. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનને હુસાવી મ્યુઝિયમ દ્વારા પ્રતિષ્ઠિત લીફ એરિક્સન લુનર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યું. આ પુરસ્કાર ઇસરોને લુનર એક્સપ્લોરેશનને આગળ ધપાવવામાં, સફળ ચંદ્રયાન થ્રીના મિશનના માધ્યમથી ખગોળીય રહસ્યોને ઉજાગર કરવામાં મહત્વપૂર્ણ યોગદાન માટે આપવામાં આવ્યું છે. તમને ખ્યાલ છે ને, ત્રેવીસ ઓગસ્ટે મિશન ચંદ્રયાન થ્રીનું લેન્ડર મોડ્યુલ ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર સફળતાપૂર્વક ઉતરાણ એને કર્યું હતું. અમેરિકા, ચીન, રશિયા આ ત્રણ બાદ ભારત છે ને ચંદ્ર પર સફળતાપૂર્વક લેન્ડ કરનાર ચોથો દેશ છે. ચાર વર્ષ પહેલાં ચંદ્રયાન ટુના ક્રેશ લેન્ડિંગની નિરાશા બાદ આ મિશને માત્ર ટેકનિકલ કૌશલ્ય નહીં પરંતુ સફળતાનો પણ સંકેત આપ્યો હતો. ઇસરો પંદર ઓગસ્ટ ઓગણીસો ઓગણસિત્તેરમાં એની સ્થાપના ડૉક્ટર વિક્રમ સારાભાઈ દ્વારા કરવામાં આવી. હેડક્વાર્ટર બેંગલુરુમાં છે. હાલમાં એના અધ્યક્ષ છે, એમનું નામ શું છે? Doctor S Somnath. તમને ખબર છે, ચંદ્રની વાત કરી છે આપણે, મૂન ડે ક્યારે મનાવવામાં આવે છે? આ ઉપરાંત ચંદ્રયાન થ્રી લોન્ચ થયું હતું ચૌદ જુલાઈ બે અને પાંત્રીસે અને ચૌદ જુલાઈ છે એ ફ્રાન્સમાં બેસ્ટિલ ડે પરેડ યોજાય છે, જેમાં આપણા પ્રાઇમ મિનિસ્ટર એ વખતે મહેમાન હતા, તો એ પણ યાદ રાખજો, બરાબર છે. અને આ ઉપરાંત ચંદ્રયાન થ્રી જે લોન્ચ થયું હતું એનું જે લેન્ડર હતું એનું નામ વિક્રમ, રોવરનું નામ પ્રજ્ઞાન આપવામાં આવ્યું. જે જગ્યાએ લેન્ડ થયું એને શિવશક્તિ પોઈન્ટ કહ્યું છે. આ ઉપરાંત ચંદ્રયાન ટુ જ્યાં ક્રેશ થયું હતું એને તિરંગા પોઈન્ટ નામ આપવામાં આવ્યું છે. ત્રેવીસમી ઓગસ્ટ ભારતમાં રાષ્ટ્રીય અવકાશ દિવસ, કેમ કે ત્રેવીસ ઓગસ્ટે છ ને ચાર વાગે ચંદ્રયાન છે ને થ્રી ત્યાં લેન્ડ થયું હતું.
મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરજો, પીડીએફ મળશે. આ ઉપરાંત તમને આના પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં સમાચારમાં રહેલ સોલર પાર્ક અને ultra mega solar power project વિકાસ આ યોજના ક્યારે શરૂ કરવામાં આવી? તો જવાબ રહેશે બે હજાર ચૌદમાં શરૂ કરવામાં આવી હતી. તો ભારતના બે અગ્રણી રાજ્યો રાજસ્થાન અને આંધ્રપ્રદેશે સોલાર પાર્ક અને અલ્ટ્રા સોલર પાવર પ્રોજેક્ટનો વિકાસ આ યોજના હેઠળ ઉચ્ચ ક્ષમતાઓ ગોઠવવામાં નોંધપાત્ર પગલાં લીધા છે. આ પહેલ ડિસેમ્બર બે હજાર ચૌદમાં વીસ હજાર મેગાવોટની પ્રારંભિક ક્ષમતા સાથે શરૂ કરવામાં આવી હતી, જે બાદમાં માર્ચ બે હજાર સત્તરમાં ચાલીસ હજાર મેગાવોટ સુધી વિસ્તરણ કરવામાં આવી અને એનું લક્ષ્ય બે હજાર ત્રેવીસ ચોવીસ સુધીમાં ઓછામાં ઓછા પચાસ સોલર પાર્ક સ્થાપવાનું છે. યોજનાનો પ્રાથમિક ઉદ્દેશ ઉપયોગ માટે તૈયાર જમીન અને ટ્રાન્સમિશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રદાન કરીને રિન્યુએબલ એનર્જી એના વિકાસકર્તાઓને સુવિધા આપવાનો છે. સોલાર પાર્ક સામાન્ય રીતે પાંચસો મેગાવોટ અને તેથી વધુ ક્ષમતા ધરાવે છે. જો કે બિનખેતીની જમીનની અછતનો સામનો કરતા રાજ્યોમાં નાના ઉદ્યાનો વીસ મેગાવોટ સુધી ગણવામાં આવે છે. ત્રીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં સાડત્રીસ હજાર ચારસો નેવું મેગાવોટની સંચિત ક્ષમતાવાળા પચાસ સોલર પાર્કની મંજૂરી આપવામાં આવી, જેમાંથી અગિયાર ઉદ્યાનો પાંચ હજાર આઠ હજાર પાંચસો એકવીસ મેગાવોટ પૂર્ણ થઈ ગયા છે. આઠ ઉદ્યાનો છે ચાર હજાર નવસો દસ મેગાવોટ એ આંશિક રીતે પૂર્ણ થયા છે. રાજસ્થાન અને આંધ્રપ્રદેશ એ ત્રણ હજાર પાસઠ અને ત્રણ હજાર પચાસ મેગાવોટ સાથે કમિશ્ર કેપેસિટીમાં આગળ છે. તમને ખબર છે, વિશ્વનો સૌથી મોટા મોટો સોલર પ્લાન્ટ આપણા ગુજરાતમાં બનાવવામાં આવશે, કઈ જગ્યાએ? કમેન્ટમાં લખો તમને ખબર હોય તો. ભારત સરકાર દ્વારા બે હજાર ત્રેવીસમાં કેટલામાં નંબરના સુશાસન સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે? તો જવાબ રહેશે ત્રીજા નંબરના સુશાસન સપ્તાહની ઉજવણી ઓગણીસથી લઈને પચીસ ડિસેમ્બર. તો ઓગણીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી લઈને પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી સુશાસન સપ્તાહની ઉજવણી કરી રહી છે ભારત સરકાર. આ તેનું સતત ત્રીજું વર્ષ છે. આપણા પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ જે પચીસ ડિસેમ્બર આવે એને આપણે ભારતમાં સુશાસન દિવસ કહીએ છીએ. હવે આના ઉદ્ઘાટન સમારોહમાં તાજેતરમાં જ ઉદ્ઘાટન સમારોહ Bhim Auditorium, Doctor Ambedkar International Centre, નવી દિલ્હી ખાતે યોજાયો. ગુડ ગવર્નન્સ વીક એ ભારત સરકારના વહીવટી સુધારણા અને જાહેર ફરિયાદ વિભાગ એના દ્વારા આયોજિત કરવામાં આવે છે અને ડૉક્ટર જીતેન્દ્ર સિંહ છે એમણે વિશેષ ઝુંબેશ થ્રી પોઈન્ટ ઓ દરમિયાન મંત્રાલયો અને વિભાગો એના દ્વારા શ્રેષ્ઠ પ્રયાસો પર એક પ્રદર્શનનું પણ ઉદ્ઘાટન કરશે. આ વિશેષ ઝુંબેશ થ્રી પોઈન્ટ ઓના પરિણામો પર કોફી ટેબલ બુકનું પણ વિમોચન કરશે.
આજે special campaign three point O છે સ્વચ્છતાને સંસ્થાકરણી સંસ્થાકીયકરણ અને સરકારી કચેરીઓમાં પેન્ડન્સી ઘટાડવા માટે ભારતનું સૌથી મોટું અભિયાન આપણે એને કહી શકીએ છીએ. ઓકે, આ યાદ રાખજો. ચલો, સુશાસન દિવસ અને અટલ બિહારી વાજપેયી એમના નામનો ગુજરાતમાં સૌથી લાંબામાં લાંબો બ્રિજ છે, અટલ બ્રિજ. કઈ જગ્યાએ? વડોદરા, મનીષા ચોકડીથી ગેંડા સર્કલ. એમના નામનો એક બ્રિજ આપણે અમદાવાદમાં સાબરમતી નદી પર પણ છે, અટલ ફૂટપાથ ફૂટ ઓવર બ્રિજ. અને એમના નામ પર એક તારાનું નામ પણ રાખવામાં આવ્યું છે. એમના નામ પર ભારતમાં નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં દસ હજાર ફૂટની ઊંચાઈ પર સૌથી લાંબી ટનલ છે, અટલ ટનલ. ચલો, એમનું જીવન ચરિત્ર કોણે લખ્યું છે? કમેન્ટમાં લખો. ઉત્તર પ્રદેશ રાજ્યનું પ્રથમ અદ્યતન બાળ ચિકિત્સા કેન્દ્ર સ્થાપશે. તો પીજીઆઈ એ સરકારી હોસ્પિટલ છે, ત્યાં સ્થાપવામાં આવશે. ઉત્તર પ્રદેશ સરકારની કેબિનેટે તાજેતરમાં રાજ્યમાં પ્રથમ અદ્યતન બાળ ચિકિત્સા કેન્દ્રની સ્થાપના કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે અને રાજ્યમાં આ પ્રકારનું પ્રથમ કેન્દ્ર હશે જ્યાં બાળકો સંબંધિત તમામ રોગોની સારવાર વિવિધ બાળરોગ નિષ્ણાતો દ્વારા કરવામાં આવશે. રાજ્યની કોઈપણ સંસ્થા કે મેડિકલ કોલેજમાં હજુ સુધી આ સુવિધા ઉપલબ્ધ નથી. પીજીઆઈમાં પાંચસો પંચોતેર બેડનું એડવાન્સ પીડિયાટ્રિક સેન્ટર બનાવવામાં આવશે, જેમાં વીસથી વધુ વિભાગો, છ એકમો કામ કરશે. કેન્દ્રની સ્થાપના બે તબક્કામાં એ કરવામાં આવશે. બાળકોની વાત આવી છે, તમને ખબર છે ને આપણા ભારતમાં બાળ દિન આપણે ક્યારે મનાવીએ છીએ? તો ચૌદ નવેમ્બર. તમને ખબર છે બાળ વાર્તા દિવસ ક્યારે મનાવીએ છીએ? કમેન્ટ બોક્સમાં લખો. ઉત્તર પ્રદેશની વાત કરીએ, કેપિટલ લખનઉ છે, સીએમ યોગી આદિત્યનાથ છે, ગવર્નર છે આનંદીબેન પટેલ અને હાઈકોર્ટની ક્યાં આવેલું છે? તો પ્રયાગરાજ એટલે અલ્હાબાદમાં આવેલી છે. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar છે, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. તો આ જે ટેલિગ્રામ આઈડી છે ત્યાંથી તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. અને ભણવાની મજા આવી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં યુનેસ્કોએ કયા રાજ્યમાં આવેલા રામબાગ ગેટ અને રેમ્પાર્ટ પ્રોજેક્ટને સર્વોચ્ચ સન્માન આપ્યું છે, એવોર્ડ ઓફ એક્સલન્સ? તો જવાબ આવશે પંજાબમાં છે. ક્યાં છે? પંજાબમાં. યુનેસ્કોએ પંજાબમાં રામબાગ ગેટ અને રેમ્પાર્ટ્સના સ્થિતિસ્થાપક શહેરી પુનરુત્થાન તેમજ હરિયાણાના ચર્ચ ઓફ એપિફેની અને દિલ્હીના બિકાનેર હાઉસને સંબંધિત હેરિટેજ સંરક્ષણ પ્રોજેક્ટને પુરસ્કાર આપ્યો છે. રામબાગ ગેટ અને રેમ્પાર્ટ્સ પ્રોજેક્ટને તેની સર્વસમાવેશકતા અને વ્યાપક સમુદાય સુધી પહોંચવા માટે સર્વોચ્ચ સન્માન એવોર્ડ ઓફ એક્સલન્સ મળ્યો. ચર્ચ ઓફ એપિફેની છે અને બિકાનેર હાઉસ સહિત ત્રણ પ્રોજેક્ટને એવોર્ડ ઓફ મેરિટ મળ્યો છે. સાંસ્કૃતિક વારસો સંરક્ષણ માટેના યુનેસ્કો એશિયા પેસિફિક પુરસ્કારો હેરિટેજ મૂલ્યના માળખાને પુનઃસ્થાપિત અને સંરક્ષણમાં વ્યક્તિઓ અને સંસ્થાઓના પ્રયત્નોને માન્યતા આપે છે. આ વર્ષે એવોર્ડ જ્યુરી દ્વારા ચીન, ભારત અને નેપાળના બાર પ્રોજેક્ટને સ્વીકારવામાં આવ્યા છે. ત્રણ પ્રોજેક્ટ હોંગકોંગ એસએઆર, ચીનમાં ફેનલિંગ ગોલ્ફ કોર્સ યાંગઝાઓ, ચીનમાં ડોંગગુઆન ગાર્ડન નિવાસો અને કુન્નમંગલમ ભગવતી મંદિર કેરળ, ભારત ખાતે, પછી કર્ણિકા મંડપમ, આ બધાને એવોર્ડ ઓફ ડિસ્ટિંક્શન મળ્યો છે. શું છે? Award of distinction. તમને ખ્યાલ છે, યુનેસ્કો દ્વારા એની જે અમૂર્ત સાંસ્કૃતિક વારસાની જે સૂચિ છે એમાં એક શું સામેલ કરવામાં આવ્યું છે છેલ્લે? આપણા ગુજરાતની કોઈ વસ્તુ છે? કમેન્ટમાં લખો. અબ્દુલ ફતેહ અલ સીસી ફરી એકવાર ઇજિપ્તના રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા છે. નેશનલ ઇલેક્શન ઓથોરિટીએ તાજેતરમાં જ આ મામલે જાહેરાત કરી કે રાષ્ટ્રપતિ અબ્દુલ ફતેહ અલ સીસી ચૂંટણીમાં નેવ્યાસી પોઈન્ટ છ ટકા વોટ મળ્યા છે એમને. તેઓ સતત ત્રીજી વખત ત્રીજા કાર્યકાળ માટે છ વર્ષ સુધી સત્તા પર રહેશે. રાષ્ટ્રપતિ બનતા પહેલાં અલ સીસી પૂર્વ જનરલ પણ રહ્યા હતા. અગાઉ વર્ષ બે હજાર ચૌદમાં અને અઢારમાં રાષ્ટ્રપતિ તરીકે એમને ચૂંટવામાં આવ્યા હતા. તો તમને ખબર છે કે ઇજિપ્તની વાત કરીએ, એનું કેપિટલ શું છે? કમેન્ટમાં લખો. કરન્સી એની ઇજિપ્તિયન પાઉન્ડ છે. અને કોપ સત્યાવીસનું આયોજન અહીંયા થયું હતું. કોપ અઠ્યાવીસનું આયોજન યુએઈ દુબઈમાં, કોપ ઓગણત્રીસ અઝરબૈજાનમાં અને કોપ ત્રીસ બ્રાઝિલમાં યોજાશે. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, રાઇટ ટુ એજ્યુકેશન કાયદા મુજબ સરકારી તેમજ ખાનગી શાળાઓમાં ગરીબ વિદ્યાર્થીઓ માટે કેટલા ટકા સુધી અનામત રાખવામાં આવે છે? તો પચીસ ટકા. ભારતીય બંધારણના કુલ કેટલા પરિશિષ્ટો છે? બાર છે. ભારતના બંધારણના કયા પરિશિષ્ટમાં અનુસૂચિત જનજાતિઓના વહીવટ અને નિયંત્રણને લગતી માહિતી આપવામાં આવી છે? તો પાંચમા. ભારતીય બંધારણ તૈયાર કરવામાં કેટલો સમય લાગ્યો? તો યાદ રાખવાનું, બે વર્ષ અગિયાર મહિના અને અઢાર, બે અગિયાર અઢાર. બાળમજૂરી પર પ્રતિબંધ અંગે ભારતના બંધારણમાં જોગવાઈ છે કે નહીં? હોય તો કઈ કલમમાં છે? છે, પ્રતિબંધ છે અને જોગવાઈ છે કલમ ચોવીસ, બરાબર છે. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, ગુજરાતમાં સૌથી મોટો સોલર પાવર પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો પાટણના ચારણકામાં. સેકન્ડ, નીચેના પૈકી કયા સ્થળે સૂર્યોદય સૌથી વહેલો થશે? તો સૂર્યોદય સોલાપુર. નીચેનામાંથી કઈ સંસ્થા કૃષિ ક્ષેત્રે સંકળાયેલ નથી?
તો અટીરા છે કાપડ સંશોધન સાથે સંકળાયેલ છે. ગુજરાતમાં બોક્સાઇટ સૌથી મોટા પ્રમાણમાં ક્યાં મળી આવે છે? તો બોક્સાઇટ કચ્છ અને જામનગરમાં. ગુજરાતના કાઠિયાવાડ વિસ્તારમાં નીચેના પૈકી કયા પ્રકારનો જળ પરિવાહ જોવા મળે છે? તો ત્રિજ્યા. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પ્રથમ પ્રશ્ન કે ભારતમાં મલ્ટી સ્પોર્ટ બીચ ગેમ્સનું આયોજન પહેલીવાર ક્યાં સ્થળે કયા સ્થળે કરવામાં આવ્યું છે? દીવ ખાતે. તાજેતરમાં કયા શહેરમાં વિશ્વના સૌથી મોટા ધ્યાન કેન્દ્ર સ્વરવેદ મહામંદિરનું ઉદ્ઘાટન થયું છે? તો વારાણસી, ઉત્તર પ્રદેશ ખાતે. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન છે, પ્રથમ gujarati સાહિત્યકાર જેમણે સાહિત્ય અકાદમી એવોર્ડ દિલ્હી પારિતોષિકથી સન્માનિત કરવામાં આવ્યા એ હતા મહાદેવભાઈ દેસાઈ. અને આ મહાદેવભાઈ દેસાઈ છે એમણે મહાદેવભાઈ દેસાઈની ડાયરી એમની ડાયરી માટે આપવામાં આવ્યો હતો. સેકન્ડ પ્રશ્ન છે, મૂન ડે ક્યારે મનાવવામાં આવે છે? વીસ જુલાઈ. વીસ જુલાઈ ચેસ દિવસ પણ છે. ત્રીજો પ્રશ્ન, વિશ્વનો સૌથી મોટો જે સોલર પ્લાન્ટ છે એ કચ્છના ખાવડા ખાતે બનાવવામાં આવશે. ચોથો પ્રશ્ન છે, અટલ બિહારી વાજપેયીજીનું જીવન ચરિત્ર જેમણે લખ્યું જે પુસ્તક છે સાગરિકા ઘોષ. પાંચમો પ્રશ્ન, બાળ વાર્તા દિવસ પંદરમી નવેમ્બરે મનાવવામાં આવશે. વીર બાળ દિવસ કે તો છવ્વીસ ડિસેમ્બર. યુનેસ્કોની જે અમૂર્ત વારસાની જે લિસ્ટ છે એમાં ગરબાનો સમાવેશ થયો છે. ગરબો એટલે હિમ વલ્લભ મેવાડો અને સ્ત્રી પ્રધાન, ગરબી એટલે દયારામ પુરુષ પ્રધાન. ઇજિપ્તનું કેપિટલ કેરો છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ સવાલો જેના જવાબો તમારે મને કમેન્ટમાં આપવાના છે. પ્રથમ પ્રશ્ન, છવ્વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના પ્રજાસત્તાક પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી કયા જિલ્લામાં કરવામાં આવશે? ગુજરાતમાં. સેકન્ડ પ્રશ્ન, નીચેનામાંથી કોને બે હજાર ત્રેવીસનો એફઆઈએચ પ્લેયર ઓફ the યરનો award જીત્યો છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેરના અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.